હલો સાસુમાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
આ તમારી છોકરીનામાં હજારો ખામીઓ છે.
એટલે તો બેટા એને કોઈ સારો છોકરો ના મળ્યો.
क्या ऑर्डर है सर?
હા, દેતા હું. 1 tea, 1 coffee और એક બટાકા કા પરોઠા.
ओके सर, मैं समझ गया।
આ ભાઈ કેમ હસીને ગયો?
મારી જોડે તમે વાત નહીં કરો.
મેં એવું શું કર્યું?
હળદર જોડે રમી લીધું બેટા, તો હવે વધેલી હળદર લાવો તો હું શાક બનાવું. ગોડા જેવા. ચલો ને આજે આપણે બંને ડાન્સ કરીએ.
કેમ હું નાચવા વાળો છું તારી આગળ નાચે? ઘરનો એકનો એક મરદ છું, બરોબર? એટલે આવી બધી ફાલતુ વાતો નહીં કરવાની મારી આગળ. બોલ, બીજું કઈ કામ હોય તો.
સારું, તો મને સોનાની ચેન લઈ આપો ને.
बड़ा हरामी हो बेटा। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ક્યારનો વરસાદ ગાજી રહ્યો છે, હમણાં વીજળી પડશે ને તો આ તમારું આવારા દિલ અને તમે ક્યાંય ખોવાઈ જશો ને ખબર નહીં પડે.
સારું, પણ હવે ગાતો તો ને.
અરે નીચે બધા ભેગા થયા છે કે કઈ ભેંસ તાણે છે, આ તો મારી જ ભેંસ તાણતી હતી. હેડો ફટાફટ નીચે, હમણાં વીજળી પડશે તો.
હેડો હેડો
અરે હજુ તો સામે જોઈ ગયા છે, હેડો નીચે.
હેડજે.
શું થયું?
સખત શરદી ઉધરસ થઈ ગઈ છે.
લો, મને પહેલા ના કહેવાય, હું તમારા માટે તુલસી, આદુ અને મરીનો ઉકાળો બનાવી લાવું, મટી જશે તરત જ. બરોબર? શું ગેસ થઈ ગયો પાછો તમને?
સખત ગેસ થઈ ગયો છે એમ.
લો, મને પહેલા ના કહેવાય, હું તમારા માટે છે ને તુલસી, આદુ, મરીનો ઉકાળો બનાવી લાવું, બરોબર? એટલે તરત જ મટી જાય. શું થયું?
માથું દુખે છે.
તો કમરે કેમ હાથ પકડ્યો છે?
તો દેખાતું નહીં કમર દુખે છે એમ?
તો મને પહેલા ના કહેવાય, હું તમારા માટે સરસ મજાનો
મારે કોઈ ઉકાળો પીવો નહીં તુલસીનો.
આજે હું તમને સૂંઠનો ઉકાળો બનાવી આલું જોરદાર. જુઓ તમે. શું થયું?
એટલે ધાર વાગી.
અરે હું તમારા માટે અરે બનાવીને લાવું છું, પી લોજો, બરોબર? તૈયાર જ છે, ગરમ કરી લાવું છું.
શું થયું? શું થયું?
છાતીમાં દુખે છે.
હું તમારા માટે ઉકાળો બનાવીને લાવું?
હટ જા, તારો ઉકાળો રેડજે મારા લાકડે.